તો ગાઈઝ, અભી આવી ગયા છે પાણી વાળવા માટે અને તમે જોઈ શકો છો, આ બાજુ પાણી જઈ રહ્યું છે અને આ બાજુ તલ છાંટવાનું ચાલુ છે. તો આ તો પહેલી વાર તલ છાંટી રહ્યા છે, પછી જોઈએ કેવા ઉગે. તો કેવી રીતે છાંટવાનું એ કમેન્ટ કરજો દોસ્તો. અને तो अभी इधर पानी चल रहा है और वहाँ वहाँ दवा छांटते हैं और फिर झाड़ा मारते हैं पहले। और आगे दिख रहा होगा तुमको पंप, जिसके दवा छांट रहे हैं उसके। तो इधर तो पानी चल रहा है और पानी तो कम आ रहा है, इसलिए बहुत देर लगती है पानी आने में। તો આજે તો ફાઇનલી પૂરું થાય નહીં, લગભગ 3 દિવસ નીકળી જશે એવું લાગે છે આટલામાં. તો બધા કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મસ્ત હશો એવી આશા કરું છું. અને જો અમારા બ્લોગ ગમતો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. तो ये देख सकते हो, वाड़ी है और इस झाड़ को आप ओळखते हो तो कमेंट कीजिएगा और अच्छे अच्छे कमेंट करो दोस्तों। तो ये वाला भी झाड़ है, देख सकते हो, ये किसका झाड़ है, आप कमेंट कीजिएगा। तो ये देख रहे हो आप, पंप है, तो इससे ही दवा छांट रहे हैं, क्योंकि ખડ ઉગે ના એટલા માટે. તો એ દવા તલ છાંટ रहे हैं। તો મેં આવી ગયા તો અભી એ છાંયડે બેસવા માટે, કેમ કે મોટર થોડીક વાર લીધે બંધ કરી હતી, એટલા માટે હવે આરામ કરી રહ્યા હતા થોડીક વાર. તો જોઈ શકો છો, આ આંબા છે બધા.
અને આ છે ખાટલો. અને આ બાજુ જોઈ શકો છો, આ બાજુ બોર છે અને એ છે ઓયડી, જે ટાટર મૂકવાનું છે. તો થોડીક વાર બેસવા આવી ગયા હતા ને, કેમ કે પાણી બહુ ઓછું કાઢતું હતું, એટલા માટે મેં થોડી થોડી વાર કે લીએ બંધ કરી દીધી હે મોટર. તો થોડીક વાર ચાલુ કરી દઈએ, એટલા લગન ખાટલામાં સૂઈ ગયા હતા. તો તડકો બી બહુ જ લાગી રહ્યો છે. અને તમને શું કેમ કે હવે તલ તો છાંટી દીધા છે, થોડાક બી બાકી છે હજુ છાંટવાના. પાણી ઓછું કાઢે છે એટલા માટે થોડા થોડા છાંટવા પડે છે. તો ચાલો હવે ચાલુ કરી દઈએ મોટર અને પછી જઈએ પાછા પાણી વાળવા. તો હવે ચલો જઈએ. તો જોઈ શકો છો, એ હે બધા આંબા. તો ભાઈ, તો મસ્ત છે અહીંયા આગળ. તો ચાલો આપણે જઈએ મોટર ચાલુ કરવા માટે. તો ફાઇનલી રૂમમાં આવી ગયા છીએ. જોઈ શકો છો, આ ટાટર છે અને આપણે યુનિટ જોઈ લઈએ કેટલા આવે છે. હા, કમ્પ્લીટ આવે છે. તો ચાલો ચાલુ કરી દઈએ, પછી જઈએ પાણી. તો ફાઇનલી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો ચાલો હવે જઈએ, બારણું તો દઈ દઈએ હવે. તો ચાલો હવે જઈએ પાણી વાળવા માટે. થોડીક વાર બેસી લે એવું લાગે છે, કેમ કે પાણી તો જશે જ નહીં, થોડું કામ છે. તો ચાલો જઈએ પાણી વાળવા.